નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે આગામી રામ નવમીના તહેવારને લઈને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકના પીઆઈ એ આર પ્રજાપતિના અધ્યક્ષતામાં આગામી રામ નવમીના તહેવારને લઈને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી, જેમાં દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ શાંતિ સમિતિની મીટીંગની અંદર શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી થાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ છોટાઉદેપુર પોલીસે નગરમાં ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું.
તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ રામનવમીનો તહેવાર છે. એ તહેવાર અનુસંધાને આજરોજ હિન્દુ સમુદાય તેમજ મુસ્લિમ સમુદાયના આગેવાનો શાંતિ સમિતિની મિટિંગ ભરવામાં આવેલ, જેની અંદર રામનવમીનો તહેવાર શાંતિમય પૂર્ણ થાય અને બધાનો સાથ સહકાર મળી રહે તે બાબતે મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.